એક તરફ હીરા ઉદ્યોગમાં ભારે મંદીનો માહોલ ચાલી રહ્યો છે કેટલાક રત્ન કલાકારો રોજી છીનવાઈ ગઈ છે તો કેટલાક લોકોએ આત્મહત્યા કરી લીધી હોવાના સમાચાર આપ સૌ કોઈએ જોયા હશે ત્યાં સુરત

અમે જે કમિટી બનાવવાની વાત કરી હતી કે ભાઈ ઉચ્ચ લેવલની એક કમિટી બનાવો જેથી કરીને આ સુરતની અંદર જે હડતાલનો દોર શરૂ થયો છે એ સ્થગિત કરવામાં આવે ને કલાકારોને વિશ્વાસમાં લેવામાં આવે પરંતુ આ લોકો દ્વારા કોઈ પણ કમિટીનું નિર્માણ થયું નથી આજે જે કલાકારો છે એને પહેલાં પચીસથી ત્રીસ હજારનું કામ થતું અને અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે બારથી પંદર હજારનું કામ થાય છે આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે કારીગરો આત્મહત્યા આમાં કરે ન કરે તો શું કરે એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ સમિતિ બનાવી જોઈએ અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે ઓગણત્રીસ દિવસથી આ છતાં પણ કલાકારોની વારે નથી આવી તો અમે તમારા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે ભાવ વધારાની ઉચ્ચ લેવલની સમિતિ બનાવી જોઈએ અને આ લોકોએ જે ભાવ તોડ્યા છે એ પૂર જે જૂના ભાવ હતા એ કરવામાં આવે એવી જ આ લોકોની માંગણી છે

હવે અત્યારે કારીગરો કામ નથી કરતા અમારી માંગણી એટલી જ છે કે તમે ભાઈ અમને કામ કરવા જો અમે અહીંયા કામ કરવા આવી છીએ તો કામ કરવા જો અમારે સ્વાભાવિક છે કે કામ નહીં થાય તો અમારે કાંઈ રૂમ નહીં ચાલે કે અમારો પ્રશ્ન એક જ છે કે ભાવ વધારી જો અત્યારે તો બહુ તકલીફ પડે કોને કહેવા જાય અમારી મજબૂરી છે હવે તો અહીંયા જ પડે અમારે હવે કામરેજથી જે રીતે અહીંયા આવી સો રૂપિયાનું પેટ્રોલ બાળવા અહીં સો રૂપિયાનું કામ નથી થતું તો અમારે તો એની જ રહે છે કામ સંજયભાઈ સંજય દયારામ પાટીલ